રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના તોરણીયા ગામની ચકચારી ઘટના, જેમાં એક યુવકે એક યુવતીની હત્યા કરી હતી. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના તોરણીયા ગામની ચકચારી ઘટના, જેમાં એક યુવકે એક યુવતીની હત્યા કરવામાં આવી. વાત જાણે એમ છે કે ધોરાજી તાલુકાના તોરણીયા ગામ વાડી વિસ્તારમાં વાસમતી ડાભી, જેની ઉંમર વર્ષ એકવીસ અને તેના જ પરિવારમાં આવતો જિગ્નેશ મકવાણાએ હસમતીને તીક્ષ્ણ હથિયાર વડે ગળામાં ઘા મારી અને મારી હત્યા નિપજાવી છે. ત્યારબાદ ત્યાંથી નાસી છૂટેલ મૃતક યુવતી, જેનું નામ હસમતી ડાભીનો મૃતદેહ ધોરાજીની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. ધોરાજી પોલીસ તપાસ ચલાવી રહી હતી, ત્યાં જ યુવક જિગ્નેશ પરમાર, જે અત્યારે કરીને જે ખેતરમાં યુવતીની હત્યા કરેલ તેનાથી ત્રણ ચાર ખેતર બાદ બિયાડ જવાના રસ્તે ઝેરી દવા પી આત્મહત્યા કરેલ હોય તેવું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું. પોલીસ ઘટના સ્થળે જઈ મૃતક જિગ્નેશનો મૃતદેહ ધોરાજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. હાલ આ બાબતે ધોરાજી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જિગ્નેશ પરમાર જે હસમતીનો સગામાં હોય તેવું જાણવા મળ્યું છે. જિગ્નેશે કયા કારણસર હસમતીની હત્યા શું કામે કરવામાં આવી છે તેની તપાસ હાલ ધોરાજી પોલીસ કરી રહી છે. વધુ હવે સાચી હકીકત તો ધોરાજી પોલીસ જે કાર્યવાહી કરશે તેના પરથી જ સાચી હકીકત જાણવા મળશે. ધોરાજી તાલુકાના તોરણીયા ગામનો બનાવ ધોરાજી પંથકમાં ચર્ચામાં જવા પામ્યો છે. Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.